એકત્રીસ મુ આદીવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન દાદરા નગર હવેલી એ કાર્ય ક્રમ યોજાયો. એકત્રીસ મુ આદીવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન દાદરા નગર હવેલી અથોલા અમરકુઈ રોડ સિલવસા ખાતે મહાસંમેલન યોજાયું, જેમાં આદિવાસી સમાજના તમામ શહેરો અને દેશ વિદેશના ગામડાઓમાંથી આદિવાસી યુવા યુવતીઓ અને વડીલો સહિત બહેનોએ પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. જ્યાં દાદરા નગર હવેલી ખાતે આદિવાસી સાંસ્કૃતિક નૃત્ય અને આદિવાસી રીતિ રિવાજના વેશના પહેરાવ કરી લોકો જોવા મળી અવેશે, જેથી આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનનું આનંદ લેવા માટે લોકો ઉમટી પડે છે અને લોકો આદિવાસી વેશ પહેરીને આદિવાસી નૃત્ય પર નાચ નાચી સંમેલનનો આનંદ લેતા હોય છે. જે સંમેલનનો આનંદ લોકો ત્રણ દિવસ સુધી મનાવે છે, જે દર વર્ષે નાં જેમ આ વર્ષે પણ તારીખ તેરથી ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવાર નાંગ દિવસ સુધી રાખવામાં આવ્યું છે. જે લોકોએ દર વર્ષે નાંગ જેમ આ વર્ષે પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પહોંચી આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલનની શોભા વધાવી, જેથી તમામ આદિવાસી સમાજને અમારા ચેનલ વતી નવ વર્ષ નિમિત્તે જય આદિવાસી, જય જોહાર. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.